મુકેશ પરીખ, પ્રમુખ, ગ્રાહક સુરક્ષા અને પગલાં સમિતિ, અખિલ ભારતીય. GST કાઉન્સિલે GSTમાં ઘટાડાનો જે નિર્ણય કર્યો છે એ ગ્રાહકલક્ષી અભિગમયુક્ત હોવાથી ગ્રાહક સુરક્ષા આવકાર આપે છે. કેન્દ્ર સરકાર અને GST કાઉન્સિલને અભિનંદન આપે છે, પરંતુ સાથે સાથ કન્ઝ્યુમર પ્રોટેક્શન એન્ડ એક્શન કમિટીએ માનનીય પ્રધાનમંત્રીજી અને માનનીય કેન્દ્રીય નાણામંત્રીને આજરોજ મેમોરેન્ડમ પાઠવીને કડક તાકીદ કરી છે કે હેલ્થ ઇન્સ્યોરન્સ અને જીવન વીમામાં 18% GST નાબૂદ કર્યું, પરંતુ વીમા કંપનીઓ પ્રીમિયમમાં વધારો ન કરે અને આ GSTમાં ઘટાડાનો લાભ ગ્રાહકોને પાસ ઓન કરે, એ સૌથી વધુ મહત્ત્વનું છે. GSTમાં ઘટાડાની કાર્યવાહીનો અમલ થવો જોઈએ. તારીખ 22મી સપ્ટેમ્બર, નવરાત્રિના પ્રથમ દિવસથી જ તમામ જીવન જરૂરી ચીજ વસ્તુઓના ભાવો ઘટવા જોઈએ. કેન્દ્ર સરકારે દેશની તમામ રાજ્ય સરકારોના જિલ્લા કલેક્ટર, જિલ્લાના પુરવઠા અધિકારી, મુખ્ય સચિવ, કેન્દ્ર અને રાજ્ય સરકારનું પ્રશાસન, ગ્રાહક સુરક્ષા સંસ્થાઓ, ગ્રાહક કોર્ટોને મહત્ત્વની જવાબદારી આપવી જોઈએ કે આજની તારીખમાં જે બજાર ભાવ છે અને બજાર ભાવ જે ચીજ વસ્તુઓ, પ્રોડક્ટનું વેચાણ થાય છે, એનાથી GSTમાં ઘટાડો કરવામાં આવ્યો છે, એનો લાભ ગ્રાહકોને મળવો જોઈએ. ભાવ ઘટવા જ જોઈએ. દાખલા તરીકે એર કન્ડિશન, TV, fridge વગેરેમાં 28% GST હતો. હવે જે 10% ઘટાડ્યો તો એ 10% ભાવ ઘટાડાનો લાભ મળવો જોઈએ. એવી જ રીતે ખેડૂત ગ્રાહકો, તો ટ્રેક્ટરના પાર્ટ્સમાં 10%નો ભાવ ઘટવો જોઈએ. તમામ પ્રોડક્ટમાં વીમા કંપનીઓએ થી માંડીને તમામ ઉત્પાદકો, વેપારીઓ, ડીલરો, ડિસ્ટ્રીબ્યુટરોએ જે પ્રમાણમાં ભાવ ઘટાડો કરવો જોઈએ એ તે GSTમાં ઘટાડાને સુસંગત હોવો જોઈએ. સરકારે બજાર ભાવ માટે સર્વે રિપોર્ટ કરવો જોઈએ અને આજની તારીખના બજાર ભાવ કરતાં 22મી સપ્ટેમ્બર નવરાત્રિના પ્રથમ દિવસથી જ ગ્રાહકોને દિવાળીની ગિફ્ટ આપી છે, એનો અમલ થશે તો જ ગ્રાહક સુરક્ષા અને ગ્રાહક જાગૃતિ અને ગ્રાહક હિતનો હેતુ સાર્થક થશે.